નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પેમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક ઇવોરિયા. મિત્રો, આજે આપણે હામાપરની અંદર સરગવાની ખેતી કરતા ખેડૂતની મુલાકાત લીધેલી છે, જેમનો ગઈકાલે મિસકોલ આવેલો અને અમે લોકો આજે વિઝિટ ઉપર આવ્યા અને ઘણી બધી સમસ્યાઓ અલગ અલગ જોવા મળેલી છે કે ફાલ આવે છે પણ સીંગો નથી બેસતી અને અમુક અમુક છોડવાની અંદર તો મિત્રો તમે જુઓ તો આખો છોડવો પાંદડાથી હાવ ખરી ગયો છે અને સીંગું બધી બેસી ગઈ છે. એટલે ઘણી બધી સમસ્યાઓ ફૂગના કારણે હોય છે કે અમુક ન્યુટ્રિશન વેલ્યુ જમીનમાંથી ન મળતી હોય, જે અલભ્ય સ્વરૂપમાં તત્વો પડેલા છે જેને લભ્યમાં રૂપાંતરિત કરતી વસ્તુઓ આપવી જરૂરી છે, જેથી કરીને આ મૂળની અંદર કોઈ ફૂગ ન લાગે, કોહારો ન લાગે અને સારી એવી સીંગો બને. અને મેન વસ્તુ, આ વર્ષે અમે લોકોએ માર્કિંગ કર્યું તો મધમાખી પણ ઓછી જોવા મળી રહી છે અને મધમાખી ન હોવાના કારણે ફાલ અવસ્થા સારી બેઠી છે પણ ફાલ ખરી જાય છે, તો બોરનની ઉણપ પણ દેખાતી હોય છે અને પાંદડાઓ પીળા પડીને સુકાઈ જતા હોય છે આખા છોડવાના છોડવા. તો મિત્રો, આવી અઢળક પ્રકારની સમસ્યાઓ ખેડૂતોને જોવા મળેલી છે. તો આ દરેક સમસ્યાનું સમાધાન KhedutPay વતી તમને મળી રહેશે. તો આજે જ મિસકોલ દ્વારા જાણી જ લો કે વધુ માહિતી મેળવવી હોય, આનું માર્ગદર્શન મેળવવું હોય તથા સચોટ માર્ગદર્શન મેળવ્યા બાદ એની ટ્રીટમેન્ટ કરવી હોય તો આજે જ મિસકોલ કરો 9081813881 પર, અથવા તો તમે બોટાદની બ્રાન્ચ ગઢડા રોડ ઉપર આવી ગઈ છે ખેડૂત પેની, તો ત્યાં પણ તમે અવશ્ય મુલાકાત લઈ શકો છો કે આ સમયે ફ્રૂટ અવસ્થા બેસી ગઈ છે, સિંગો બનવાનું કામ ચાલુ છે, ફ્લાવરિંગ પણ સારું છે, તો એમાંથી સિંગો બનવાનું કામ ચાલુ કરવા માટે પણ તમારે કયા પોષક તત્વોની જરૂરિયાત છે, કેટલા આપવા, ક્યારે આપવા, કઈ રીતે આપવા વગેરે તમામ પ્રકારના પ્રશ્નો જે ખેડૂતોને જે દુભવી રહ્યા છે, તો આ દરેક સમસ્યાનું સમાધાન KhedutPay વતી મળી રહેશે. તો આજે જ મુલાકાત લો ખેડૂત પેની બોટાદ બ્રાન્ચ ઉપર.